johar મિત્રો, આદિવાસીઓનો ધર્મ કયો છે? આ સવાલ દરેકના મનમાં આજે આવતો હોય છે. શું adivasi Hindu છે કે આદિવાસી ક્રિશ્ચન છે કે પછી કોઈ અન્ય ધર્મમાં આવે છે? તો આ વિશે હું આજે તમને થોડીક બેઝિક માહિતી આપું છું, જેને તમે ધ્યાનથી સાંભળજો તો તમને ખબર પડશે કે આદિવાસીનો મુખ્ય ધર્મ શું હોય છે. મિત્રો, આદિવાસીનો કોઈ ધર્મ નથી હોતો. આદિવાસી એ કોઈ ધર્મ નથી, પરંતુ વર્ષોથી એ પ્રકૃતિ સાથે જોડાયેલી એક સભ્યતા છે અને પ્રકૃતિની પૂજા કરવાનો એ તેનો ધર્મ છે.
जल जंगल जमीन काजे पूजे रे, आदिवासी दुनिया ने रखवाला रे।
આદિવાસી સભ્યતા એ પોતાના અસ્તિત્વ કાળથી જ એ પ્રકૃતિ સાથે જોડાયેલી છે. આપણે જ આ પૃથ્વીના સૌથી પહેલા માનવી છે. આદિવાસી એ કોઈ ધર્મ નથી, પરંતુ એક સભ્યતા છે જે પૂરેપૂરી પ્રકૃતિ સાથે જોડાયેલી છે. આદિવાસીનો કોઈ ધર્મ નથી હોતો.
मैं ब्राह्मण हूँ, मैं मैं हिंदू मुसलमान नहीं हूँ, मैं ब्राह्मण हूँ। मैं भी बाहर से आया हूँ। इस देश में अधिकतर लोग बाहर से आए हैं। इस चीज को लोगों को समझना।
एक बार एक बार फिर से कहिए, आप ब्राह्मण हैं, आप बाहर से आए हैं।
हाँ, हम बाहर से आए हैं। इसको इस चीज को भारत के हैं, भारतीय हैं, लेकिन हमारा उतना अधिकार नहीं है जितना आदिवासियों का इस देश पर अधिकार है।
યકીન ના થતો હોય તો તમે ગૂગલનો સહારો લઈ શકો છો. આજે તમે જે આરક્ષણ મેળવી રહ્યા છે એ કોઈ ધર્મના લીધે નથી, પણ આદિવાસી છો એટલે તમને આ આરક્ષણ મળી રહ્યું છે. અને જો તમે આ સંસ્કૃતિ છોડશો તો તમને આ આરક્ષણ બંધ કરી દેવામાં આવશે.